આટલું બધું આવડે છે, પોતાનું બ્યુટી પાર્લર ખોલી નાખો ને તમે. જો મારા આંખ ઉપર જરી લગાવી અને અમારા વાળાને વાંકડિયા કરશે.
ડોબી અને કર્લ્સ કહેવાય.
આટલું બધું આવડે છે, પોતાનું બ્યુટી પાર્લર ખોલી નાખો ને તમે.
આ સલૂન છે અને આ ભાઈ તને શું વાંધો છે? જેટલી વાર આવે એટલી વાર તારે મને જ ખોલાવડાવવું. હું જે ધંધો કરું એ બરોબર છે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
એક હારે બે બે જણા તને તૈયાર કરે ફટાફટ નવરાત્રીમાં ગરબા ગાવા હાટું.
જેટલી વાર તૈયાર કરે ને એટલી વાર તો હું ગરબા નહીં કરું. ભાઈ એમની વાઈફને કેટલી હેલ્પ કરે, આવું તમારે શીખવું જોઈએ.
તને ખેંચીને તો લાવ્યો, આવડી મોટી હેલ્પ ક્યાંથી હોય ને? ક્યારનો તને તૈયાર થાય ત્યાં લગી માથે ને માથે ઊભો.
પિન વાગે ને તો કહી દેજો. કાંઈ નથી વાગતું તમ તાર.
આને કઈ ન વાગે, આ ઉઘાડા પગે રખડતી હતી.
ગલી ગલી થાય. આ શું લગાવો? કન્સીલર લગાડું છું, તમારા જે ડાઘા છે ને એ દેખાશે નહીં.
મારા જેવું નેચરલ બ્યુટી હોય ને એવી લાગીશ તું.
ઓલું શું, ગરબા તો જોરદાર હોય પણ આપણે જોરદાર લાગવું જોઈએ ને.
તને કાંઈ નહોતું આવું ને દવાખાના જેવું લાગતું હતું, હવે મારી બેટીને મજા આવે.
મજા જ આવશે ને, હું તૈયાર કરું છું તો. આને વિડીયોમાં ફાવટ આવી ગઈ હવે. હમ, નાક લાલ થઈ ગયું.
એ તો તું મને જોઈને બ્લશ મારેશ.
ના ના, બેન ટેલેન્ટેડ હોય એમને કરી દીધું. જો કેવા હારા પવને નાખે સ્પ્રે મારી.
એટલે તો અહીંયા લાવ્યો, ફૂલ સર્વિસ મળશે.
પંખો તમારે નાખે ભાઈ, ઊભો ઊભો એમાં કઈ વાંધો નહીં.
જો હવે લાગે છે ને સિટીની હોય એવી.
તો નવરાત્રી શરૂ થઈ ગઈ છે ને તમારે પણ આવો સરસ મજાનો લુક કરવો હોય નવે નવ દિવસ તો આવી જજો T R P mall, Belleriza salon, one zero five one, first floor, centre કોર્ટમાં, બોપલમાં.
જલ્દી આવી જાઓ. હાલ ગરબા રમવા મારી આવે.
ખતમ.